મને શાંતિ નથી, મારે શું કરવું? એક વ્યક્તિ ખૂબ ધનવાન અને ખૂબ સુખી હતો. બધું હોવા છતાં પણ તેને મનની શાંતિ ન હતી. તેથી તેના ગુરુ પાસે જાય છે અને કહે છે કે મને કોઈ વાતનું દુઃખ નથી, પણ મન ચારે બાજુ ભટકે છે, મારે શું કરવું? ગુરુજીએ કહ્યું, શાંતિ મેળવવા માટે પહેલાં મનને શાંત કરવું જોઈએ. મનમાં જ્યાં સુધી નેગેટિવ વિચારો હશે ત્યાં સુધી મન અશાંત રહે છે. જેમ પાણી ડહોળું હોય એમાં કંઈ દેખાતું નથી, એમ નકારાત્મકતા હશે ને ત્યાં સુધી મનને શાંતિ નહીં મળે. શાંતિ હંમેશા બીજાને સુખ આપવામાં છે, બીજાના દુઃખમાં ભાગ લેવામાં મજા છે. કોઈ કંઈક આવવામાં આપણને ખુશી મળે છે. કોઈ પણ કામ નીતિ પ્રામાણિકતાથી કરવામાં આવે ને તો સંતોષ પ્રાપ્ત થાય અને સંતોષમાંથી સુખ મળે છે, એમાંથી શાંતિ મળે છે. તો આપણામાંથી આપણે બહાર આવીએ, બીજા માટે પણ થોડું જીવીએ, બસ શાંતિ મળી જશે.